આજનો દેવ દિવાળીનો દિવસ છે. ચૈત્ર સુદ ને ગુરુ પૂર્ણિમા ત્રણ ઉત્સવો થાય છે. શ્રીજી મહારાજે આ ઉત્સવો એમના વખતમાં જ બાંધેલા છે. વડતાલને અમદાવાદમાં, ત્યાં પણ આ ઉત્સવો ચાલે છે. કરવાની વસ્તુ છે કે આ બધું જે આપણે કરીએ છીએ એ બધું કરી કરીને કરવાનું એ છે કે ભગવાનને રાજી કરવાની વાત. ભગવાન કઈ રીતે રાજી થાય એ, કારણ કે આ દેહ જ એને માટે મળ્યો છે. વ્યવહાર કરો, સંસાર કરો, ગમે તે કાર્ય કરો, પણ ભગવાન પ્રાધાન્ય હોવા જોઈએ કે હું જે કંઈ કરું છું એ ભગવાનને રાજી કરવા માટે.
આજ મનોહર Dev Diwali, આજ મનોહર Dev Diwali, શ્રી હરિ કૃષ્ણ બન્યા છે વેપારી. આજ મનોહર Dev Diwali, આજ મનોહર Dev Diwali.
હું જે કંઈ કરી રહ્યો છું એ ભગવાન કરતા છે. આ દેહ હું નહીં એ મોટો ભાવ છે અને ભગવાન કરતા છે. ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મનો અવતાર છે. શાસ્ત્રી મહારાજ, યોગીજી મહારાજ એ બ્રહ્મની મૂર્તિ છે અને એમનો આત્મબુદ્ધિ કરવાની છે. આટલી જ વસ્તુ જો આપણને સમજાય તો શું કે બધા શાસ્ત્ર મંત્રનો સાર આપણા હાથમાં આવી ગયો. દરેક શાસ્ત્રોમાં આ જ વાત, ચાર વેદ, શાસ્ત્ર, 18 પુરાણ, ભારતીય ઇતિહાસ, એ સર્વમાં મહારાજે આ જ વાર્તા છે. ભગવાનને ભગવાનના સંત કલ્યાણકારી
કાર્તિક સુદી એકાદશી આવી, સૌને હૈયે ઉમંગ છે ભારી. કાર્તિક સુદી એકાદશી આવી, સૌને હૈયે ઉમંગ છે ભારી. ધર્મ સોત ઘનશ્યામજી જાગ્યા, ધર્મ સોત ઘનશ્યામજી જાગ્યા, આજ પ્રબોધિની છે સુખકારી. આજ મનોહર Dev Diwali, આજ મનોહર Dev Diwali.
કરે છૂટકો છે. હવે કે આ વાત આજે સમજો કે કાલે સમજો, 100 વર્ષ પછી સમજો, પણ સમજવાનું આ છે કે ભગવાનને સંતને કરતા માનીને એમના આદેશની અંદર જેટલું આપણું જીવન થશે, એમના જીવન પણ આપણે જેટલું વર્તીશું એટલી શાંતિ. ગમે દુનિયાની પ્રવૃત્તિ કરો તો એ બંધનકારી નહીં થાય, પણ જો ભગવાનને મૂકીને કરીશું પ્રવૃત્તિ, થોડી કરીશું તો એ બંધનનું કારણ થશે. માટે એ વસ્તુનું મુખ્ય જે એને જ્ઞાનપણું રાખીને
વિધ વિધ શાકની હાટડી માંડી, સુણો હરિ કૃષ્ણજીએ હાક મારી. વિધ વિધ શાકની હાટડી માંડી, સુણો હરિ કૃષ્ણજીએ હાક મારી. લ્યો લ્યો સસ્તા સરસ તાજા, લ્યો લ્યો સસ્તા સરસ તાજા, શાક તણી આ પ્રસાદી ન્યારી. આજ મનોહર Dev Diwali, આજ મનોહર Dev Diwali.
એક બળ રહેતી. બળ તો ભગવાનનું જ છે, પૈસાનું બળ છે, સત્તાનું બળ છે, બળ જ નથી. એ જમાનો છે, સત્તા આવીને ગઈ અને આપણે પૈસાનો બળ પણ ચાલ્યા ગયા. અહીંયા ઘણા જણા બળ છે એ કોઈ પણ રહ્યા નથી, પણ ભગવાનનું જેને બળ છે એવા ભક્તો થઈ ગયા. કે આપણે પણ આ જ્યારે સત્સંગ મળ્યો છે, શાસ્ત્રી મહારાજ, યોગીજી મહારાજ જેવા પુરુષ મળ્યા છે, તો આપણે કેમ ના થાય? થાય જ, પણ આપણે હિંમત હારી છે. પણ પેલું જરા એક થયું, મોટા થયા, હજાર થયા હતું કે આ નહીં થઈ શકે, પણ થવાનું છે. એટલે એ વસ્તુ કરી છે એ બરોબર રીતે છે. અને આપણા એ જીવનમાં જો એટલી દ્રઢતા થશે તો કંઈ વાંધો નથી. ભગવાન ધારે એટલું કહી શકે, ભગવાનની ઈચ્છાથી બધું થઈ શકે છે. એટલું જો ભગવાનનું જ બળે છે, ભગવાનનો આશરો છે અને સંત સમાગમ એવા સાચા પુરુષ મળ્યા છે, તેને પ્રતાપે હજારોના કામ થયા છે. આપણા પણ કામ થશે. અને આવી આપણી
મૂળા મોગરી શેરડી રીંગણા, પાપડી મરચા સુંદર તરકારી. મૂળા મોગરી શેરડી રીંગણા, પાપડી મરચા સુંદર તરકારી. ગુવાર ચોળા લીલવા ભાજી, ગુવાર ચોળા લીલવા ભાજી, શું શું કહું ઘણું એ વિસ્તારી. આજ મનોહર Dev Diwali, આજ મનોહર Dev Diwali.
આવી આપણી જે સત્સંગ મળ્યો છે એ સત્સંગ સ્વયં કે પરમ ચિંતામણી છે. આ ચિંતામણી તો કેટલી કિંમતી કહેવાય. તો એ સત્સંગ એવો જે ચિંતો એ થાય. પણ આપણે તો કંઈ કામ કરીએ ને સત્સંગમાં જરા મોડા થયા એટલે થયું કે આ સત્સંગ મૂકી દો, ફલાણું થયું તો કે સત્સંગ મૂકી દો, ભગવાન મંદિરે જવાનું. અરે ભગવાને મૂકશો તો કશું નહીં થાય. તમારે બીજો ખોટા કર્મ છે, ખોટી જે વસ્તુઓ છે એને મૂકો તો તમને બળ મળે. તો એ માટે આપણને આ વાત છે કે ભાઈ આપણે જ્યારે સત્સંગ થયા છે તો સત્સંગી એટલે સત્સંગી, અને જે આપણા સત્સંગ કર્યો છે એ સત્સંગ જીવનો થાય.
દેહનો છે ત્યાં સુધી આ મન આપે. દેહમાં પછી માન આવે, ઈર્ષા આવે, ખોટું થાય, બીજું થાય, પણ આત્મા છે એમાં કોઈ છે નહીં. તો એ આત્માનું બળ જ્યારે પડશે અને ભગવાનનું બળ પડશે તો આપણે બધું જ કાર્ય થઈ શકશે, દરેક કાર્યમાં સફળતા પણ મળશે. તો એ રીતનું મનમાં બળ રાખજો. આજે આ દિવસ છે, આપણે પ્રાર્થના કરીએ કે ભગવાન બધાને સર્વ એવું બળ આપે, તો એ બળ બધાને આવી જાય અને સુખિયા થાવ, એ જ પ્રાર્થના.
ભાવ અંતરનો ને વચન ભજનનો એ જ દામ માગે છે મુરારી. ભાવ અંતરનો ને વજન ભજનનો એ જ દામ માગે છે મુરારી. છૂટે હાથ
આજે બાપા આશીર્વાદ આપે છે કે આજે ભગવાન બેઠા, શાકોત્સવ થયો અને બધા સુખી થાય, તને મને ધને સર્વ પ્રકારે સુખી થાય અને સંતો બધા એકાંતિક ધર્મ સિદ્ધ કરે.
મોક્ષ તણી, હા મોક્ષ તણી આજે ન રહી ઉધારી. આજ મનોહર Dev Diwali, આજ મનોહર Dev Diwali. શ્રી હરિ કૃષ્ણ બન્યા છે વેપારી. આજ મનોહર Dev Diwali, આજ મનોહર Dev Diwali.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આ તો હાટડી નહીં, હાટડો કહેવાય. આ તો અક્ષરધામનું જ માર્કેટ કહેવાય. પછી જો આ એકલા રીંગણા હોય, એકલા બટેટા હોય, એ બધું સારું હોય છે, પણ રીંગણા અને બટેટા ભેગા થાય તો સબ સુહૃદભાવ એકતા.
અને 8-10 આઈટમ ભેગી થાય. અને આ આપણે સંતોને બહુ ભાવે છે ઓલું બધા શાકો, બધા શાક ભેગા કરીને બનાવે. હા, બધા શાક 50-60 શાક ભેગા કરીને, હા, તો જે એમાં સમસુરત ભાવ એકતા, એ કઈ મજા આવે ઓલે ગુટ્ટો. એટલે આપણે સિદ્ધાંતો આમાંય ઘૂસ્યો છે. આપણા સમસુરત ભાવ એકતા રાખીને એટલે એક એક આઈટમ બરાબર છે, પણ ભેગા થાય એટલે બહુ ગમે. એકલું ભાત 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 ખાવ તો, એકલું દાળ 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 પીવો તો, પણ દાળ ભાત ભેગું હોય અને બધી શાક હોય, એટલે હવે આપણે સૂત્ર બધે પ્રવેશ કર્યો છે સમસુરત ભાવ એકતા. એટલે આપણે આ અભાવ ગુણ એ તો કોઈ જગ્યાએ જોઈએ જ નહીં. આપણે ગમે ત્યાં ખૂણે ખાંચરે પણ એ વસ્તુ લાવવી જ નહીં. એમાં એવું સુખ આવે, બધાના ગુણગાન ગાયા કરીએ. એટલે શ્રીજી મહારાજે વાત કરી, ભલે ભલે અમારી સેવા ના કરતો હોય, પણ ભગવાનના ભક્તોના, ભગવાન નહીં, ભક્તોના ગુણ કહેતો હોય તો તેને અમારી અતિશય સેવા કરીએ એમ માનીએ છીએ. તો હવે આ જો આ શાકભાજી બધા કેવા છે, એને આપણે ગમે છે, તો મહારાજને ભગવાન ભક્તના ગુણ ગાય ગમે છે, અતિશય ગમે છે. એટલે આપણે એ માર્ગે જવું, આવી બધું ત્યાગ કરવું, આ બધા ડુંગળી લસણની જેમ, એટલે અભાવ કાઢી જ નાખો. અને આપણે એના ગુણ છે ડુંગળી લસણના, પણ આપણા માટે નથી. ભગવાને આજ્ઞા કરી એટલે આપણે આજ્ઞા, આપણે ભગવાનને શરણે છીએ. ભગવાન આપણા ઈષ્ટદેવ છે, એમને જે ન ગમે એ આપણે ન રાખો. તો જો આ બધી વાતે આપણે કરીએ છીએ, બધું ભગવાનને ગમતું કરીએ છીએ. આ ભક્તિ, આ જો આ કેવી ભક્તિ, આવી ભક્તિ તો ભગવાન રાજી થાય. આ બધું આ જે બધું કર્યું છે, આ ભગવાનને ચરણે, ભગવાનને શરણે આ બધું ઊભું કર્યું છે, ભગવાન કેટલું ગમે છે. કેમ કે આમાં રાત દિવસ ચિંતન જ થયા કરે. બાપાનું આપણે યોગી આપણને પ્રમુખ સ્વામી ચિંતન થતા થતા બધું આ કાર્ય કર્યું છે. એક સેકન્ડે બીજી બધી વાત, કોઈ અન્ય વાત થઈ નથી. એટલે આ બધું આ બહુ સરસ છે. એટલે આપણે જે ભક્તિભાવ ભગવાનને બહુ ગમે છે. અને આ એકાદશી, આ 5 એકાદશી છે, એટલે બને ત્યાં સુધી મહારાજે કહ્યું કે એમાં તો ફરાર તો નહીં, પાણી પણ ન લેવું, પણ ના થાય તો પછી પાણી લેવું, પછી બીજું થાય પછી, પણ આ 5 એકાદશી તો નહીં જ, શાસ્ત્રીમાંની આજ્ઞા છે. એટલે આપણે આ આજ્ઞામાં છે એનામાં તપ માત્ર આવી જાય. શાસ્ત્રીમાં જ કહેતા તપ માત્ર એમાં આવી જાય. 5 એકાદશી કરીએ તપ માત્ર આવી જાય. અને તો એકાદશી તો કરવી, પણ બીજી રીતે મારે કે અન્ન જે અન્ન ખાય તો જેટલા ભાતના દાણા હોય એટલા કીડા ખાધા બરાબર, એટલું દોષ લાગે આપણને. એટલે આપણે આ બધું કાઢીને શુદ્ધ ભાવે ભક્તિ કરે અને આવી રીતે મહારાજને, ભગવાનને, સંતને હૃદયમાં ધારવા એ માર્ગે ચલાશે. આજે ગમે એવું હોય પણ આવી રીતે ભક્તિ ભાવ આપણા હૃદયમાં વસે તો બધું આ એની અંદરથી બધું આગળ વધાશે. સહજાનંદ સ્વામી મહારાજ.